Hello friends, welcome all on કૃષિ ભંડોળ and good morning all of you. તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જ હશો? અને આજે કૃષિ ભંડોળમાં હું તમારા માટે લઈને આવેલી છું કે ગ્રામ સેવકની જે વેકેન્સી આવેલી છે, તો એ વેકેન્સીમાં તમે તમારી સેલ્ફ પ્રિપેરેશન કેવી રીતે કરી શકો, એના માટેની શું સ્ટ્રેટેજી તમારી હોવી જોઈએ, કેવી રીતે તમારે કોર્સ ભેગો કરવો જોઈએ, કેવી રીતે તમારે વાંચવું જોઈએ, એના વિશેની જ આપણે આજે વાતો કરીશું. અને ફ્રેન્ડ્સ, આજે હું આજે સ્ટ્રેટેજી પ્લાનિંગ તમારા માટે લઈને આવેલી છું. એનો એમ એ જ છે કે જે લોકો એવું વિચારે છે કે ભવિષ્યમાં આવનારી ગ્રામ સેવકમાં અમારે એક જોબ લેવી છે, તો એના માટે આજથી જ તમારે મહેનત કરવાની શરૂ કરવી પડશે. કેમ કે જેમ ટીપે ટીપે સરોવર ભરાય એવી રીતે આપણે થોડું થોડું ભેગું કરીએ તો આપણું જે નોલેજ છે કે જે ગેઇન થઈ જાય. અને કેવું થાય છે કે એક્ઝામ આવે અને પછી આપણે વાંચવા બેસીએ તો એક આપણા માઇન્ડમાં સ્ટ્રેસ ફીલ થાય, તો એ સ્ટ્રેસને પણ આપણે રિલીફ કરી શકીએ છીએ. તો કે આપણે થોડી થોડી જો રોજ પ્રિપરેશન કરીએ તો એના લીધે એ જે વસ્તુ આપણી લાસ્ટમાં આપણે કવરઅપ કરવાની આવે એમાં આપણને પછી કોઈ ટેન્શન રહે નહીં. અને મિત્રો, કૃષિ ભંડોળ છે કે એનું હંમેશા એક જ એમ હોય છે કે જે બધા સ્ટુડન્ટ્સ છે, જે એસ્પિરન્ટ છે, એ લોકોને મિનિમમ કોસ્ટ, મિનિમમ કોસ્ટ એટલે કે કંઈ પણ પે કર્યા વગર કેવી રીતે સારી ઇન્ફોર્મેશન મળે, કેવી રીતે નોલેજ મળે, એના માટેની આજે આપણે વાત કરીશું. ક્લાસીસવાળા એની ફીઝ લેશે, આપણને કોઈ ક્લાસીસથી કંઈ ઇશ્યુ નથી, પરંતુ અહીંયા કૃષિ ભંડોળનો એક જ એમ છે કે જે સ્ટુડન્ટ અફોર્ડ નહીં કરી શકતા એ લોકોને કેવી રીતે એફિશિયન્ટ, સુફિશિયન્ટ હરેક ઇન્ફોર્મેશન મળી શકે અને એનું મેક્સિમમ આઉટપુટ મળી શકે, એ જ આપણો એમ છે. અને વાત કરી લઈએ આપણે એગ્રી આસિસ્ટન્ટના રિઝલ્ટની, તો એગ્રી આસિસ્ટન્ટનું જે રિઝલ્ટ છે કે જે આવવું જોઈએ ઓગસ્ટ એન્ડ સુધીમાં, પરંતુ હજુ સુધી એની ફાઇનલ આન્સર કી પણ આવેલી નથી. તો એના વિશેના મેં મંડળ પાસેથી ઇન્ફોર્મેશન લેવાની પણ કોશિશ કરેલી છે, પરંતુ આપણને એફિશિયન્ટ હજી કહેવાય ને કે હંડ્રેડ પર્સન્ટ શ્યોર એવી કંઈ ન્યૂઝ મળેલી નથી. તો આ જે મારી પાસે ન્યૂઝ હતા કે જે હું તમને પ્રોવાઈડ કરું છું, પણ આપણે એવી આશા રાખીએ કે જે એગ્રી આસિસ્ટન્ટનું રિઝલ્ટ છે એઝ સુન એઝ ફાસ્ટ આવી જઈએ, એટલા માટે કે ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ છે કે જે જોબ મૂકીને સ્પેશિયલી વેઇટ કરે છે કે ઓગસ્ટમાં આવી જવાનું હતું તો આવવું જોઈએ. અને હું સારી રીતે સમજી શકું છું એ લોકોની સિચ્યુએશન, પરંતુ અત્યારે તમે કે હું કંઈ કરી શકીએ એમ નથી. એક જ વસ્તુ અત્યારે કરી શકીએ એમ છીએ કે વેઇટ, ક્યારે રિઝલ્ટ આવે એની. હા, આપણે રજૂઆત કરી શકીએ, એ બધી વસ્તુ કરી શકીએ, પરંતુ એનું પણ આપણને કંઈક પ્રોપર આઉટપુટ મળે તો આપણા માટે વર્થફુલ છે.
પરંતુ કોશિશ આપણે કરતા રહેવાની. ભંડોળ છે કે જેમાં આપણે પૂછપરછ કરવાની, કોઈ ઓળખીતા હોય તો એ લોકો થ્રુ આપણે ઇન્ફોર્મેશન લેવાની. ફોન નંબર છે કે જેમાં ફોન કરીને પણ આપણે પૂછી શકીએ છીએ, કે જેથી આપણને એક આઈડિયા આવે કે આપણું શું આગળની સ્ટ્રેટેજી હોવી જોઈએ. તો આ તો આપણે વાત કરીએ એગ્રી આસિસ્ટન્ટની, અને એગ્રી આસિસ્ટન્ટ માટે પણ આપણે હરરોજ ડેઇલી એમસીક્યુ સિરીઝ સ્ટાર્ટ કરેલી હતી કે જે મિત્રોને ક્યાંક ને ક્યાંક તો યુઝફુલ થયેલી જ છે અને ઘણા લોકોએ એના આપણને રિવ્યૂ પણ આપેલા છે. તો આ તો આપણે એગ્રી આસિસ્ટન્ટમાં હજી નવું સ્ટાર્ટઅપ હતું આપણું. હવે આપણે વાત કરીશું ગ્રામ સેવકની. તો ગ્રામ સેવકની જે એક્ઝામ છે કે જે આપણને ક્યારે આવશે એનું હજી સ્પેસિફિક ડેટ ડિસાઇડ થયેલી નથી, પરંતુ એ જે આવશે એ આવતા યર એટલે કે two thousand twenty five twenty six સ્ટાર્ટિંગમાં આવવી જોઈએ, કાં તો two thousand twenty five end. પણ એન્ડમાં જો આવવાની હોય તો અત્યારે નોટિફિકેશન આવી ગયેલી હોવી જોઈએ, પરંતુ હજુ આવેલી નથી. એટલે આપણે એવું કહી શકીએ કે આજે ગ્રામ સેવકની જે એક્ઝામ છે કે જે ક્યારે આવશે? બે હજાર છવ્વીસમાં આવશે. કેમ કે જો અત્યારે આવવાની હોય તો આપણને નોટિફિકેશન તો આવે ને. અત્યારે ઓલમોસ્ટ ઓગસ્ટ એન્ડ થવા માટે આવ્યો છે. શું આવ્યું છે? ઓગસ્ટ એન્ડિંગ છે. તો જો ઓગસ્ટ એન્ડિંગમાં હજી સુધી આપણને નથી આવ્યું તો એનો મતલબ છે કે હવે એ આપણે આવશે બે હજાર છવ્વીસમાં. તો હવે આપણે વાત કરીએ ગ્રામ સેવકની તમારી સેલ્ફ પ્રિપેરેશનની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે જ્યારે પંદર મે બે હજાર પચીસમાં એક નવા આરઆર આવેલા હતા, રિક્રુટમેન્ટ ક્લાસ થ્રીની જે રિક્રુટમેન્ટ હોય એના રિલેટેડ નવા આરઆર આવેલા હતા. તો આ આરઆર જે હતા કે જેમાં ગ્રામ સેવકનો પણ આપણને કોર્સ એમાં ડિફાઇન કરેલો છે, એટલે કોર્સ ઇન the sense માર્ક્સનું કેવી રીતે વેટેજ હશે એ માટેનું. એટલે આપણે કોર્સ તો ના કહી શકીએ, પણ એમાં આપણું એગ્રીકલ્ચર રિલેટેડ કેટલું વેટેજ હશે, બીજા કયા પોર્શન હશે એ. તો એમાં જો સૌપ્રથમ છે કે general awareness and general knowledge. શું છે? જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ કે જે હશે થર્ટી ફાઇવ માર્ક્સમાં. કેટલું હશે? થર્ટી ફાઇવ માર્ક્સમાં. ત્યારબાદ છે સેકન્ડ. તો સેકન્ડ શું હશે? તો કે ગુજરાતી ગ્રામર. શું છે? ગુજરાતી ગ્રામર. તો એ ગુજરાતી ગ્રામર છે કે જે ટ્વેન્ટી માર્ક્સમાં હશે. ત્યારબાદ છે થર્ડ ઇંગ્લિશ ગ્રામર. શું છે? English grammar. તો ઇંગ્લિશ ગ્રામર હશે એ એ પણ ટ્વેન્ટી માર્ક્સમાં આપણને જોવા મળશે. શું છે? ટ્વેન્ટી માર્ક્સ હો. ત્યારબાદ ફોર્થ છે maths and reasoning. Maths and reasoning અને એના માર્ક્સ કેટલા છે? ટ્વેન્ટી ફાઇવ માર્ક્સ છે. ત્યારબાદ લાસ્ટમાં છે ફિફ્થ, એટલે કે સબ્જેક્ટ નોલેજ. શું છે? Subject knowledge. અને આ જે સબ્જેક્ટ નોલેજ છે કે જેમાં આપણે એગ્રીકલ્ચર રિલેટેડ હશે, તો એના માર્ક્સ કેટલા છે? હંડ્રેડ. અને આ બધી વસ્તુ છે કે જેમાં ઇંગ્લિશ ગ્રામર છે એ જ માત્ર ઇંગ્લિશ લેંગ્વેજમાં હશે. બાકી આ જે છે ગુજરાતી ગ્રામર, જીકે, મેથ્સ અને રિઝનિંગ અને આ બધું ક્યાં હશે? ગુજરાતી લેંગ્વેજમાં, ગુજરાતી લેંગ્વેજમાં હશે. તો આપણે વાત કરી ગ્રામ સેવકનું, એ જે પંદર મે બે હજાર પચીસના જે આરઆર આવેલા છે, આરઆર એટલે રિક્રુટમેન્ટ રૂલ્સ, બરાબર, કે જેમાં એનેક્સચર વન છે કે જેમાં આપણને ડિફાઇન કરેલું છે કે સિલેબસ કયા પ્રમાણનો હશે અને વેઇટેજ શું હશે, કયા પોર્શનનું, ટાઈમ ડ્યુરેશન શું હશે. તો આ ગ્રામ સેવક છે કે જે આપણે બે કલાકની એક્ઝામ હશે. પછી આપણી નોટિફિકેશન આવે ત્યારે સાચો સિલેબસ શું આવે છે, એમાં શું ચેન્જીસ આવે છે, એ એટ એટ that time આપણે ફરીથી ડિસ્કસ કરીશું. પરંતુ આ આપણે પ્રોબેબલી આવું આવેલું છે એના બેઝ ઉપર હું તમને જણાવું છું. એટલે પછી કંઈ ચેન્જીસ થઈને આવે તો મેડમ તમે તો આમ કહેતા હતા અને હવે કેમ આમ થયું, તો એવી મને પ્લીઝ કોઈ પણ કમેન્ટ્સ ના કરવી, કેમ કે આજે છે અત્યારની સિચ્યુએશન મુજબ જે આપણી પાસે જે ઇન્ફોર્મેશન છે એ રિલેટેડ હું તમને જણાવું છું. ફ્યુચરમાં કંઈ પણ ચેન્જીસ પણ આવી શકે, તો એ આખું મંડળ ઉપર ડિપેન્ડ કરે છે. તો આ આપણો સિલેબસ છે એવું આપણે સમજીએ. તો શું છે ફર્સ્ટ? તો કે જનરલ અવેરનેસ અને જીકે. તો આ જે જનરલ અવેરનેસ છે એમાં શું શું આવી શકે? તો જો એની આપણે વાત કરીએ તો એક તો એમાં જનરલ અવેરનેસ જે છે, બરાબર, તો એમાં રિઝનિંગ પણ આવી શકે. હમ કેમ કે અહીંયા મેથ્સ અને રિઝનિંગ છે, પરંતુ એમાં આપણને આપેલું શું છે? તો કે general mathematics, reasoning and data interpretation એવું આપેલું છે. તો અહીંયા મે બી પોર્શન થોડું ઘણું આવી શકે, પાંત્રીસ માર્ક્સ છે એટલા માટે. ત્યારબાદ આ જનરલ અવેરનેસ અને જીકે છે કે જેમાં આપણને ઇન્ડિયન હિસ્ટ્રી પૂછાઈ શકે, ગુજરાત અને ઇન્ડિયાની. ત્યારબાદ આપણને કલ્ચરલ જે આપણી હિસ્ટ્રી છે, કલ્ચરલ હેરિટેજ છે ગુજરાત અને ઇન્ડિયાનું, એ પૂછાઈ શકે. જિયોગ્રાફી પૂછાઈ શકે, સ્પોર્ટ્સને રિલેટેડ કંઈ ન્યૂઝ હોય તો એ પૂછાઈ શકે, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન પૂછાઈ શકે, પંચાયતી રાજ પૂછાઈ શકે, વેલફેર સ્કીમ જે આપણી હોય છે ગુજરાત સ્ટેટ અને ઇન્ડિયાની, એના રિલેટેડ કંઈ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે, ઇન્ડિયન ઇકોનોમી અને પ્લાનિંગ પણ પૂછાઈ શકે અને જનરલ સાયન્સ જે છે કે જે આપણે સિક્સ ટુ ટેનની જે જીસીઆરટીની બુક છે અથવા તો ટ્વેલ્થ સુધીની કે જેમાંથી પૂછાવાની સંભાવના રહે છે. અને કરંટ અફેર કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે, અને કરંટ અફેરની જો વાત કરીએ તો not only Gujarat but national અને ઇન્ટરનેશનલ લેવલનું પણ પૂછાઈ શકે છે. તો આ આપણે વાત કરી કે જે આપણો પોઈન્ટ પહેલો છે જનરલ અવેરનેસ અને જીકે વાળું, એની આપણે વાત કરીએ. હવે આપણે વાત કરીશું ગુજરાતી. તો ગુજરાતી ગ્રામર છે, બરાબર, કે જે ગુજરાતી ગ્રામરમાં છંદ છે, અલંકાર છે, જોડણીઓ છે, ત્યારબાદ શબ્દ સમૂહ છે, વાક્ય પ્રયોગ છે, કે જે હરેક વસ્તુ આપણે દસમા ધોરણમાં જે શીખેલા છીએ એ બધું આ ગુજરાતી ગ્રામરમાં આપણે કરવાનું હોય છે. અને ત્યારબાદ સેમ ઇંગ્લિશ ગ્રામર કે જેમાં article, tense, adjective, direct indirect speech, preposition, conjunction conjunctive, એ હરેક વસ્તુ કે જે આપણે ઇંગ્લિશ ગ્રામરમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ આવી શકે. ત્યારબાદ છે મેથ્સ રિઝનિંગ કે જેમાં આપણને ખ્યાલ છે નફો ખોટ કે જે મોસ્ટલી પૂછાયેલું જ હોય છે, નફો ખોટ છે. ત્યારબાદ છે કામ અને મહેનતાણું, પછી આ જે પ્રપોર્શન એન્ડ રેશિયોવાળો જે ટોપિક છે એ હોય છે કે જેમાંથી ક્વેશ્ચન હોય હોય ને હોય જ છે. તો ઓલમોસ્ટ જે મેજર મેજર મેથ્સ અને રિઝનિંગના પોર્શન હોય કે જેમાંથી આપણને આવવાની સંભાવનાઓ વધી જોવા મળે છે કે જે પચીસ માર્ક્સનું છે. અને ત્યારબાદ લાસ્ટ આવ્યું છે આપણું એગ્રીનું. તો એગ્રીમાં સો માર્ક્સનું હશે, તો આપણી એવી કોશિશ હોવી જોઈએ કે સોમાંથી મેક્સિમમ આપણને એટી પ્લસ માર્ક્સ કવર થઈ શકે. તો એના માટે તમારે શું વાંચવાનું? તો કે તમે અત્યારે તો ફર્સ્ટ જો કોઈ ડિપ્લોમાવાળા સ્ટુડન્ટ હોય તો એ લોકોના જે મટીરિયલ હોય એ વ્યવસ્થિત કરી લેવાનું, ત્યારબાદ બીએસસીવાળા લોકોનું જે મટીરિયલ હોય છે એ વ્યવસ્થિત કરી લેવાનું, અને આ બંને વસ્તુ વ્યવસ્થિત થઈ જાય, બધા લીધા છે એ, ત્યારબાદ કરવાની છે નેમરાજ સુંદરા. શું કરવાનું છે? નેમરાજ સુંદરા. અને એ બુક વ્યવસ્થિત થઈ જાય પછી બધાનું એક વખત રિવિઝન કરી લેવાનું, અને એ રિવિઝન થઈ જાય પછી ફરી કોઈ પણ રેફરન્સ બુક હોય કે જે તમને ઇઝીલી તમે સમજી શકો અને તમને આવડી શકે એવું તમારે કરવાનું છે. પરંતુ અહીંયા ઇશ્યુ આવશે ગુજરાતી લેંગ્વેજનો, એટલે કે આ જે મેં તમને નેમરાજ સુંદરા અને બીએસસીના જે લીથાની વાત કરી, જે મટીરિયલની વાત કરી, એ હશે ઇંગ્લિશમાં અને આપણને ક્વેશ્ચન હશે ગુજરાતીમાં. પરંતુ આ ટેમ્પરરી હું તમને જણાવું છું, આપણી પાસે જે પંદર મે બે હજાર પચીસના જે આરઆર છે એ મુજબની આપણે વાત કરેલી છે કે આવું હોઈ શકે, હશે જ અને છે એવી કોઈ અહીંયા હું તમને શ્યોરિટી આપતી નથી. અને આવી જો કોઈ શ્યોરિટી આપે તો એનું તમારે માનવું પણ ના જોઈએ, કેમ કે ઓફિશિયલી નોટિફિકેશન હોય છે એ જ સુફિશિયન્ટ હોય છે. અત્યારે પ્રિડિક્શન કોઈ કરે ને એમ કે આવું થશે આમ થશે તો નહીં, બધાને ખબર છે એગ્રી આસિસ્ટન્ટનું જે પેપર હતું કે જેમાં એગ્રીકલ્ચરનું જે પેપરનું જે લેવલ હતું એ ઘણું હાઈ હતું, ઘણું હાઈ. એના કમ્પેરમાં હું અત્યારે એવું તમને કહી શકું કે હમણાં જે ક્લાસ ટુનું પેપર હતું એગ્રીકલ્ચર ઓફિસરનું, એનું લેવલ મને નીચું જોવા મળ્યું છે.
મેં એગ્રીકલ્ચર આસિસ્ટન્ટનું પણ પેપર જોયું છે અને એગ્રીકલ્ચર ઓફિસરનું પણ જોયું. તો ક્લાસ ટુનું પેપર મને ઘણા એમાં ઇઝી ક્વેશ્ચન લાગ્યા, પરંતુ એગ્રીકલ્ચર આસિસ્ટન્ટમાં જે એગ્રીકલ્ચરનું પોર્શન હતું એમાં એટલા ઇઝી ક્વેશ્ચન મને જોવા મળતા નહોતા. તો એ ઉપરથી આપણે એવું ધારી શકીએ કે આપણું ગ્રામ સેવકનું પેપર એવું પૂછાઈ શકે હાઈ લેવલનું. હું તમને કોઈ ડરાવતી નથી, પરંતુ એક જે ફેક્ટ છે કે જે મારે તમારી સામે રજૂ કરવું જરૂરી છે અને એટલા માટે જ હું કહું છું કે તમે અત્યારથી તમારી preparation strategy start કરો. આ જે પોર્શન છે એમાંથી કંઈક તમે અત્યારથી શરૂ કરી દો કે જેથી એક્ઝામની નોટિફિકેશન આવે તો તમે ઇઝીલી તમારું જે પણ આઉટપુટ તમને મળે એ સારું મળી શકે. તમે અત્યારે ઇનપુટ સારું આપશો તો ઓબ્વિયસલી વાત છે તમારું આઉટપુટ સારું આવવાનું જ છે. અને વાત કરું કે હું તમને શું પ્રિપેરેશન કરાવીશ, તો મારો તો એવો વિચાર છે જ કે આ હરેક વસ્તુની હું તમને આપણી યુટ્યુબ ચેનલ જે છે કૃષિ ભંડોળ કે જેમાં પ્રિપેરેશન કરાવું, પરંતુ મારી પાસે ટાઈમની બહુ ઓછી અવેલેબિલિટી છે, કેમ કે ઓલરેડી મારે સપ્ટેમ્બરમાં ક્લાસ વન ટુની મેન્સ આવે છે, તો એના માટે મારે થોડી પ્રિપેરેશનની જરૂર છે, મારે રાઇટિંગ પ્રેક્ટિસની જરૂર છે મેઇન તો. ત્યારબાદ હમણાં જે યુનિવર્સિટીઝ અલગ અલગ જે છે એગ્રીકલ્ચરની કે જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેના ઇન્ટરવ્યૂ પણ આવે છે, તો એ ઇન્ટરવ્યૂનું પણ મારે થોડું ઘણું જોવું પડે છે. અને સાથે સાથે હું જે પ્રાઇવેટમાં જે ક્લાસીસ લઉં છું, જે લેક્ચર લઉં છું કે જ્યાં હું assistant professor as a work કરું છું, તો એનું પણ મારે પાસે કામ હોય છે. મતલબ આટલી બધી વસ્તુ એક જોડે થતી હોય છે, તો તમને હરરોજ લેક્ચર આવે એ પોસિબલ ઘણી વખત નહીં બનતું, પરંતુ મારો એવો પ્લાન છે કે ગ્રામ સેવક માટેનું હરેક વસ્તુ આપણી ચેનલ માટે તમારા માટે અવેલેબલ કરવું. તો એના માટે કે જે મારા હોટ ફેવરેટ સબ્જેક્ટ છે, તો જો એની વાત કરું તો ફર્સ્ટ છે હિસ્ટ્રી, કે જે મારું ખૂબ જ મને પસંદ છે એ સબ્જેક્ટ. ત્યારબાદ છે જિયોગ્રાફી અને પોલિટી. આ ત્રણ એવા સબ્જેક્ટ છે કે જે મારા માટે બેસ્ટ, હું એમાં મારું આઉટપુટ આપી શકું. અને ઇકોનોમી તો છે જ, એમાં તો કોઈ પ્રોબ્લેમ જ નહીં, ઇકોનોમિક્સ. એટલે આ ચાર સબ્જેક્ટ છે કે જે મારા માટે ખૂબ જ મને ભણાવવાની પણ બહુ મજા આવે છે. તો આ તમારા માટે હું લઈને આવીશ, પરંતુ ક્યારે આવીશ, શું આવીશ, અત્યારે હું તમને કમિટમેન્ટ નથી આપતી. એનું પણ મેં તમને રીઝન જણાવી દીધું છે કે મારું શેડ્યુલ કેવી રીતે હોય છે એટલા માટે. પરંતુ હા, એટલું જરૂર છે કે કૃષિ ભંડોળમાં તમને હરેક ઇન્ફોર્મેશન મળી જશે, બસ થોડો ટાઈમ આપો. પણ ત્યાં સુધી હું તમને એવું જ કહીશ કે તમે ખુદથી પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દો. અને તમારી ખુદથી પ્રિપેરેશન જ્યારે સ્ટાર્ટ કરવાની હોય તો ત્યારે તમારે શું ફર્સ્ટ કરવાનું છે, તો કે જનરલ અવેરનેસ, ત્યારબાદ છે આ છે જીકેમાંથી તમને જે પણ પોર્શન પસંદ આવતા હોય એ તમારે કરવાનું. ચલો, એ ના કરો તો પણ છોડી દો, પરંતુ આ ગુજરાતી ઇંગ્લિશ જે ગ્રામર છે કે જે તમે અત્યારે કરી શકો, કેમ કે આ કેવું છે, આ કંઈ ચેન્જ થવાનું નથી. ગુજરાતી ઇંગ્લિશ ગ્રામર છે એ કંઈ ચેન્જ થવાનું નથી, એટલે તમે આમાંથી ચાલીસમાંથી મેક્સિમમ માર્ક્સ કવર કરી શકો એવી તમારી સ્ટ્રેટેજી રખાય. અને ત્યારબાદ છે મેથ્સ રિઝનિંગનો પોર્શન, કે આ કેવું છે, બધી એક્ઝામમાં તમને કામ લાગવાનું છે. તમે હમણાં તલાટી આવશે એમાં આપશો તો પણ તમને કામ લાગશે. અને એગ્રીકલ્ચર કે જે તમારી પાસે મટીરિયલ ઓલરેડી અવેલેબલ છે એ જ તમારે વાંચવાનું છે. અને હવે આપણે નેક્સ્ટ જ્યારે ગ્રામ સેવકનું કરાવશું ત્યારે હરેક લેક્ચર પણ આવી શકે પ્રોવાઈડ ટોપિક વાઇઝ. જોકે આપણે ઓલરેડી આગળ છે આપણા યુટ્યુબ ચેનલમાં મૂકેલા જ છે લેક્ચર, પરંતુ બધા જ ટોપિકના કવર થઈ જાય એ મારો પ્લાન છે. તો બને છે એટલી હું મારી બેસ્ટ કોશિશ કરીશ તમારા માટે, પરંતુ તમારે ખુદને સેલ્ફને પણ અવેર રહીને બધું કરવાનું છે. અને અત્યારથી આપણે કામ કરવાનું છે કાચબા ગતિથી. શું કરવાનું છે? કાચબા ગતિથી આપણે કામ કરવાનું છે. એ શા માટે? તો કે તમે થોડું થોડું રોજ કરશો તો તમારો એક બેઝ ક્લિયર થશે. હર રોજ થોડું કરવાનું. હું એવું નથી કહેતી તમે પાંચ કલાક કરો, પણ હર રોજનું તમે બેથી ત્રણ કલાકનું થઈ શકે એટલું કરવાનું. કોઈ જોબ કરતા હોય તો પણ એને આટલો ટાઈમ નીકળી શકે છે. કોઈ બીજું કંઈ કરતા હોય, પ્રિપરેશન કરતા હોય તો ફૂલ ટાઈમ આપવાના જ છે, કોઈ ડાઉટ જ નથી. પરંતુ આ વાત છે કે જે વર્કિંગ છે, ઓલરેડી જોબ કરે છે એ લોકો માટે. તો તમે આ બધું આટલું આટલું ભેગું કરશો તો એક ટાઈમ એવો આવશે કે આ વસ્તુ, હરેક વસ્તુ તમારી પાસે આવી રીતના કમ્પાઇલ થઈ ગઈ હશે, તો ત્યારે તમારા માટે બહુ ઇઝી તમને લાગશે આ વસ્તુ. જ્યારે એક્ઝામ આવશે ત્યારે તમને તમારી પાસે આમ આખું મટીરિયલ હશે ખુદને તૈયાર થયેલું, તો એનાથી તમને જે રિઝલ્ટ છે એ સારું મળવાના ચાન્સીસ ખૂબ જ વધારે થઈ જતા હોય છે. એટલા માટે તમે અત્યારથી જ સ્લો પણ સ્લો બટ રેગ્યુલર અથવા તો ડેડિકેટેડ સ્ટડી કરો. શું કરવાનું છે? સ્લો બટ રેગ્યુલર અથવા તો ડેડિકેટેડ સ્ટડી કરો કે જેથી તમારું આ ઇઝીલી જર્ની છે તમને ઇઝીલી લાગે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા આપણો વીડિયો છે કે જેને પૂર્ણ કરી છીએ. આપણે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઈબ કરવાનું છે. Thank you.